નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના શેરખીમાં આવેલી પોદ્દાર સ્કુલની જોહુકમી જાહેર કરે તેવો કિસ્સો સામે આવ્યો છે. વિદ્યાર્થીએ સ્કૂલના લોગોવાળું પેન્ટ નહીં પહેર્યું હોવાના કારણે તેના પેરેન્ટ્સને બોલાવવામાં આવ્યા હતા. વડોદરાના શેરખીમાં આવેલી પોદ્દાર સ્કુલની જોહુકમી જાહેર કરે તેવો કિસ્સો સામે આવ્યો છે. વિદ્યાર્થીએ સ્કૂલના લોગોવાળું પેન્ટ નહીં પહેર્યું હોવાના કારણે તેના પેરેન્ટ્સને બોલાવવામાં આવ્યા હતા. વિદ્યાર્થીને પીટીના ક્લાસમાંથી કાઢી મૂકવામાં આવ્યો હોવાનો આરોપ મૂકીને પેરેન્ટ્સે હોબાળો મચાવ્યો હતો. આખરે આ મામલે ઓલ ગુજરાત વાલી મંડળના દીપક પાલકરને જાણ થતાં તેઓ દોડી આવ્યા હતા અને વાલી તરફે ધારદાર રજૂઆતો કરી હતી.
आपके स्कूल से कॉल आया कि आप अभी के अभी बच्चों को लेके जाओ, हम टीसी रेडी 8:45 में सारिका मैम ने कॉल किया है,
हम बच्चों को लेने आए।
तब आपको पता था ना?
इसलिए हम आए और
तब आपको पता था ना कि वर्किंग है स्कूल?
अभी हम हमारे बच्चों को स्कूल से सुबह से कम से कम 5 से 6 बार मेरे हस्बैंड को।
पहले जो रवैया था उसके हिसाब से तो आज सुबह मुझे 8:45 कॉल आ गया था और बोले कि आपके बच्चों का टीसी रखना है, आप लेके जाओ। और अभी वो रवैया बिल्कुल नहीं है, वो they are ready to listen and वो बोले हम मिल के मैटर को सुलझाते हैं कि एंड ऑफ the day मुझे अपने 6 साल के बच्चों को, मैं चाहता हूँ कि उनको कोई हरास नहीं करे स्कूल में और किसी पेरेंट्स के साथ फिर ऐसा नहीं हो। तो I think कहीं ना कहीं मीडिया के इन्वॉल्वमेंट से या जो भी है, they are ready to listen.
DO कचेरी के कोई अधिकारी है?
हाँ, वहाँ डीओ के एक दो अधिकारी हैं अंदर, तो वो मेरे को भी बोले और प्रिंसिपल मैम को भी बोले कि आप भी ऐसे इन चीज़ों को मिल के आप लोग सॉल्व करो, क्योंकि इसमें किसी का फ़ायदा नहीं है, तो ऐसा बोल रहे हैं।
डीओ कचेरी के जो अधिकारी आए हैं तो उन्होंने को तो एक्शन लेना चाहिए ना।
जी, I think वो I don't know वो लोग एक्शन कैसे लेते हैं और इसका प्रोसीजर क्या है, बट जो सुबह मुझे बोल रहे थे कि टीसी लेना पड़ेगा, अब मुझे टीसी नहीं लेना पड़ेगा, मेरे बच्चे यहाँ पढ़ सकते हैं।
क्योंकि एक एग्जाम्पल भी देना चाहिए, तो आज कभी आपका समाधान हुआ है, कल दूसरे के साथ होगा।
हाँ, ये मैं चाहूँगा कि जो मेरे साथ हुआ वो दूसरे के साथ नहीं हो। जो कि मेरे को काम के बीच में से तुरंत फ़ोन आया कि आप बच्चों को लेके जाओ, मैं नहीं चाहता कि किसी और पेरेंट्स को ऐसा सफ़र करे।
જે બાદ મામલો શિક્ષણ અધિકારી સુધી પણ પહોંચ્યો હતો. વડોદરાના શેરખીમાં આવેલી પોદ્દાર સ્કૂલમાં ધોરણ 1માં ભણતા વિદ્યાર્થીના માતા પિતાએ તેને યુનિફોર્મ શાળા દ્વારા સૂચિત વેબસાઇટની જગ્યાએ અન્યત્રથી ખરીદ્યું હતું, જેથી તેના પેન્ટ પર શાળાનો લોગો ન હતો. જે બાબતે વિદ્યાર્થીના વાલીને શાળા દ્વારા બોલાવવામાં આવ્યા હતા. તે પહેલા જ પીટીના ક્લાસમાંથી વિદ્યાર્થીને કાઢી મૂકવામાં આવ્યો હતો.
વર્લ્ડ પોદ્દાર સ્કૂલ છે શેરખીમાં આવેલી. ઓલ ગુજરાત વાલી મંડળમાં એક અરજી આવેલી કે અમારા બાળકોને પીટી ટીચરે ક્લાસની બહાર કાઢી મૂક્યા છે. જ્યારે પૂરી હકીકત ખબર પડી તો ખ્યાલ આવ્યું કે જે એમનું જે પેન્ટ જે છે જીન્સનું, એનામાં લોગો નથી સ્કૂલનો, એની માટે બહાર કાઢ્યા. હવે વિચાર કરો, કે જ્યારે ગુજરાત સરકાર અને શિક્ષણ મંત્રી જ્યારે આ બાબતમાં એટલા ગંભીર હોય અને એમને થોડા દિવસો પહેલાં જ કીધેલું કે કોઈ પણ સ્કૂલ આ રીતનું બાળકોને હેરેસમેન્ટ નહીં કરી શકે, જે એવી કે અરજી મળશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. તો હવે અમારે એ જ જોવું છે કે હવે સરકાર આનામાં શું કાર્યવાહી કરશે અને જિલ્લા શિક્ષણ અધિકારી પણ શું કાર્યવાહી કરશે અને જે મંત્રી છે આપણા શિક્ષણ મંત્રી એ શું કાર્યવાહી કરશે. તમે વિચાર કરો, નાના નાના છોકરાઓ છે, ટ્વિન્સ છોકરાઓ છે, એક પહેલા ધોરણમાં ભણતા છોકરાઓને તમે ઠંડીમાં આ રીતના બહાર કાઢી મૂકો, આ કેટલું યોગ્ય ગણાય? એમના જે પીટી ટીચર છે એમને તો માફી માંગી, પણ શાળા જે પ્રિન્સિપલ છે એ માફી માંગવા તૈયાર નથી ને એવું કહે છે કે અમારી આ પોલિસી છે, તમારાથી જે થાય તે તમે કરી લો. આ સ્ટીકર સ્કૂલ શા માટે બધે એ લોકો કહે છે કે તમે, અને સવારે મેસેજ આવે છે જ્યારે બાળકો સ્કૂલમાં આવ્યા છે, સડનલી એમને મેસેજ આવ્યો કે ભાઈ તમે તમારા બાળકોને લઈ જાઓ.
સ્કૂલ બદલવાની વાત કરે.
કે હવે એ જોબ કરતા પેરેન્ટ્સ છે એ લોકો કેવી રીતના આવશે લેવા માટે? જવાબદારી સ્કૂલની છે 2:30 વાગ્યા સુધી, જ્યાં સુધી બાળક ત્યાં ઘરે ના પહોંચે. આવી રીતના ખોટી રીતના વાલીઓને હેરાન કરવાનું બાળકોને. અને આની પહેલાં જે પેરેન્ટ્સે કીધું એ પ્રમાણે કે 9થી 10 વિદ્યાર્થીઓને આ રીતના બહાર કાઢ્યા છે આ સ્વેટર માટે અને આ જે લોગો જે પેન્ટનો છે એની માટે. હવે પેન્ટની નીચે ખિસ્સાની સાઈડમાં લોગો આવે છે કઈ, અને I card તો છોકરાએ પહેરેલું જ છે, બીજું જે શર્ટ ટી શર્ટ પહેરી એના પર બી તમારો સ્કૂલનો લોગો છે. તો પેન્ટ માટે આટલો મોટો ઇસ્યુ બનાવવાની જરૂર શું છે? અને તમારું કાપડ બી એટલું સારું નથી. વાલી જે અત્યારે કાપડ લાવ્યો છે, જે બહારથી લાવ્યો છે, એ એને 600-700 રૂપિયામાં પેન્ટ પડી છે અને જાડું જીન્સનું કાપડ છે. સ્કૂલમાંથી જે આપવામાં આવ્યું છે મટીરિયલ બી થોડુંક લાઇટ છે, પ્લસ એની કિંમત એ 1450થી 1500ની આસપાસ એની કિંમત છે. તો વાલીને જે સસ્તું પડે ત્યાંથી લેવાનો છે. અને તમને વધારે તમારા લોગોની એટલી ચિંતા હોય તો એક લોગો પેરેન્ટ્સને અવેલેબલ કરો, પેરેન્ટ્સ જાતે જ ટેલર પાસેથી કરાવી દેશે. શા માટે તમે આ રીતના તમે તમારા જ વેન્ડર પાસેથી ખરીદવા માટે આગ્રહ કરો છો? એટલે આનામાં સ્પષ્ટ દેખાય છે કે આ શાળા સંચાલકોના કમિશનો, આ લોકોના કમિશનો સેટ જ હોય છે. આ જાહેર થઈ ગયું છે.
જિલ્લા શિક્ષણ અધિકારીની બી ફરિયાદ.
જિલ્લા શિક્ષણ અધિકારીએ તો વિચાર કરો, પેરેન્ટે તો ગયા મહિને ફરિયાદ કરેલી હતી આ જ બાબતે, પણ હજુ સુધી જિલ્લા શિક્ષણ અધિકારીથી કોઈ એમને સંતોષકારક જવાબ આવ્યો નથી. જો જિલ્લા શિક્ષણ અધિકારી એ ટાઈમે એક્શન લીધી હોત તો આજે આ દિવસ ના આવ્યો હોત, પણ એ દિવસે નથી લીધું એટલે આજે આ લોકોની દાદાગીરી વધી ગઈ અને આ લોકો આજે આપણે અહીંયા આવવું પડ્યું છે.
ક્યાંક લાગે છે કે જિલ્લા શિક્ષણ અધિકારીનો હાથ ટૂંકો પડે છે આવી સ્કૂલો પર?
પડે, તમે જુઓ, વિચાર કરો, એ જ વસ્તુ છે, હકીકત આ વસ્તુ છે. કારણ કે કેટલો ટાઈમ થયો, એક મહિનો થઈ ગયો, એની પહેલાં તમે મેલ આવેલો, તમે એમનો જવાબ રિવર્ટ ના આપો અને આજે આવી ગંભીર પરિસ્થિતિ, કારણ છોકરા એટલી માનસિક અવસ્થા એટલી ખરાબ થઈ ગઈ છે, કારણ કે નાનો છોકરો છે, કંઈક કરશે કંઈક થશે તો કોણ જવાબદારી લેશે? એટલે આની ફરિયાદ અહીંયા તો કરવાના જ છે, પણ આની ફરિયાદ અમે આગળ પણ બાળ આયોગમાં પણ આ સ્કૂલની ફરિયાદ અમે કરવાના છે.
આ ઘટના બાદ શાળાએ પહોંચેલા પેરેન્ટ્સ દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો. ઉપરોક્ત મામલે એક તબક્કે શાળાના પ્રિન્સિપાલને પણ મીડિયા સમક્ષ જવાબ આપતા ફાંફા પડી ગયા હતા. આખરે શાળા મેનેજમેન્ટ અને વાલીએ સમાધાન કરી વલણ અપનાવતા મામલો થાળે પડ્યો હતો.
एक भी इश्यू नहीं है यहाँ पे। हमारे पेरेंट्स को जो भी इश्यू है, हम जो भी सॉल्व करने के लिए तत्पर है, हम करेंगे। और हमारी ड्यूटी भी वही है। हमारे पेरेंट्स हमारे लिए सर्वोच्च है और पेरेंट्स को कुछ भी प्रॉब्लम हो तो हम हमेशा करेंगे, आज नहीं कल नहीं, हमेशा करेंगे। और कोई हमको इसके लिए किसी की जरूरत ही नहीं है बीच में आने की। हमारे पेरेंट्स के लिए हम हमेशा तत्पर है।
ड्रेस पर लोगो जरूरी है स्कूल का, स्कूल का।
बस वो सब मुझे नहीं पता, बस अभी पेरेंट्स ने भी शायद आपको क्लैरिटी दे दी है।
पेरेंट्स ऐसा बोल रहे हैं कि आपका एटीट्यूड पहले अलग था। उन्होंने बताया कि आपका एटीट्यूड कल अलग था, आज अलग है।
तो नहीं नहीं नहीं, मेरा एटीट्यूड हमेशा मेरे पेरेंट्स के साथ अच्छा ही होता है और मैं उसके लिए ही बैठी हूँ। मैं 10 साल से ये इंस्टीट्यूट में हूँ। अगर मेरा एटीट्यूड खराब होता तो मैं आज यहाँ नहीं होती।
हम टीसी देने की बात
एटीट्यूड अच्छा है तो पेरेंट्स
और
की थी पर।
को आना क्यों पड़ा?
देखो, सब सॉल्व हो गया है।
चलो चलो,
और हमारे पेरेंट्स की तकलीफ हम जानते हैं, हम हमारे पेरेंट्स के लिए हमेशा खड़े रहेंगे। आज भी कभी वो पेरेंट्स जो है उनके लिए भी खड़े होंगे, क्योंकि वो बच्चे हमारे, हमारे लिए हमारे बच्चे प्यारे हैं।
गवर्नमेंट ऐसा बोलती है, गवर्नमेंट
और इसके अलावा मैं कुछ नहीं बोलना चाहती हूँ।
Okay okay, सरकार ऐसा बोलती है कोई भी ड्रेस, सरकार ऐसा बोलती है कि कोई भी ड्रेस चलेगा, आपका चलेगा, कोई भी चला रहे हैं।
Thank you so much, thank you everyone for coming to our school. आप चाय पी के जाइए प्लीज। हाँ, तो हम भी चला रहे हैं, हम भी चला रहे हैं।
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.